અમદાવાદમાં ધોળકાના કેલિયા વાસણા ગામે રણછોડરાયજી મંદિર ખાતે રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી. કેલિયા વાસણા ખાતે આવેલ રણછોડરાયજી મંદિરથી અષાઢી બીજના દિવસે નીકળનારી ભવ્ય રથયાત્રા નિમિત્તે ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના હસ્તે ત્રણેય રથની પૂજા કરવામાં આવી. આગામી તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ કલીકુંડ જૈન દેરાસરની ભગવાન જગન્નાથની એકસો આઠમી કળશ યાત્રા નીકળનારી કેલિયા વાસણા રણછોડજી મંદિર ખાતે આવી ભગવાન ઉપર જલનો અભિષેક કરવામાં આવશે. અષાઢી બીજના દિવસે તારીખ સત્તાવીસ છ બે હજાર પચીસને શુક્રવારના દિવસે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા કેલિયા વાસણાથી નીકળી ધોળકા કલીકુંડ સર્કલથી પરત રણછોડરાય મંદિરે કરશે.
જય રણછોડ. શ્રી રણછોડરાયજી મંદિર, કેલિયાવાસણા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. વર્ષ બે હજાર પચીસમાં આવનાર અષાઢી બીજના રોજ, એટલે કે સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા જે અહીંથી પ્રસ્થાન કરશે, જેના ભાગરૂપે આજ રોજ ભગવાન જગન્નાથજી, બલરામજી તેમજ સુભદ્રાજીના રથનું પૂજન માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીના વરદ હસ્તે આપણે આજે કર્યું છે. આગામી તારીખ આઠ જૂન બે હજાર પચીસના રોજ સ્વયંસેવક તેમજ આસપાસના શ્રદ્ધાળુઓને સંપૂર્ણ રથયાત્રા વિશેની માહિતી આપવા માટે એક મોટી મિટિંગ પણ યોજાશે. ત્યારબાદ અગિયાર જૂન જેઠ સુદ પૂનમ, જે એકસો આઠ કળશમાં ગંગાજળ ભરીને ભગવાન જગન્નાથનો અભિષેક માટે કલીકુંડ જૈન દેરાસરથી નીકળી શ્રી રણછોડરાયજી મંદિર આવનાર છે. ત્યારબાદ પચીસ જૂનના રોજ ભગવાન જગન્નાથજીનું ભવ્ય મામેરું ભરાશે, જે કલીકુંડ સારથીનગર સોસાયટીમાંથી નીકળીને શ્રી રણછોડરાયજી મંદિર આવનાર છે. ત્યારબાદ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળશે, જે શ્રી રણછોડરાયજી મંદિર કેલિયાવાસણાથી પ્રસ્થાન કરીને કલીકુંડ સર્કલથી પરત ફરશે. જય રણછોડ.
ગોહિલ સોલકુમાર, Divyang News, Dholka, Ahmedabad.